ભાવનગર શહેરમાં આવેલ સ્વામી વિવેકાનંદ હોમિયોપેથિક મેડિકલ કોલેજ અને હોસ્પિટલ દ્વારા સંસ્થાના સ્થાપનાના પચીસ વર્ષ પૂર્ણ થતા સિલ્વર જુબિલી વાર્ષિકોત્સવનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે કોલેજના વિદ્યાર્થીઓ, અધ્યાપકો, તબીબી ક્ષેત્રના મહાનુભાવો તેમજ આમંત્રિત મહેમાનો ઉપસ્થિત રહ્યા હતા. વાર્ષિકોત્સવ દરમિયાન વિદ્યાર્થીઓમાં રહેલી સુષુપ્ત શક્તિઓને બહાર લાવવાના ઉદ્દેશ સાથે વિવિધ સાંસ્કૃતિક કાર્યક્રમો, શૈક્ષણિક પ્રવૃત્તિઓ અને પ્રેરણાદાયી પ્રવચનોનું આયોજન કરવામાં આવ્યું હતું. વિદ્યાર્થીઓએ પોતાની પ્રતિભા રજૂ કરી કાર્યક્રમને યાદગાર બનાવ્યો હતો. આ અવસરે સંસ્થાની શૈક્ષણિક અને તબીબી ક્ષેત્રમાં થયેલી પ્રગતિ અંગે ચર્ચા કરવામાં આવી હતી. ખાસ નોંધપાત્ર બાબત એ છે કે સ્વામી વિવેકાનંદ હોમિયોપેથી કોલેજને ભારત સરકાર તરફથી મળેલા ઉચ્ચ ગ્રેડથી સંસ્થાની ગુણવત્તા અને વિશ્વસનીયતા વધુ મજબૂત બની છે. સંસ્થાના પચીસ વર્ષની સફળ સફરને ઉજવતા આયોજિત આ સિલ્વર જુબિલી ઉત્સવમાં ભવ્ય ઉજવણી સાથે ભવિષ્યમાં વધુ ગુણવત્તાયુક્ત શિક્ષણ અને આરોગ્ય સેવાની પ્રતિબદ્ધતા વ્યક્ત કરવામાં આવી હતી.
से अरज मोरी सुन ले। तेरी लाडकी मैं रहूंगी, तेरी लाडली मैं, कितनी भी दूर तो से मैं चाहे रहूं। जरा आँच भी जो कभी मुझ पे।
देखा तुमको यारा, ये देखा तुमको जब से, बस देखा तुमको यारा, तुमसे कोई अच्छा है ना तुमसे कोई प्यारा, यूं नजरें ना फेरो तुम, मेरे हो मेरे तुम, कह दो ना।
आएगा पाखी होते ही सवेरे, तेरी लाडकी मैं, तेरी लाडकी मैं, तेरी लाडकी मैं छोड़ूंगी ना तेरा हाथ।
શ્રીમતી વીટી કેવડિયા તથા શ્રીમતી ડીઆર કિકાણી ચેરિટેબલ ટ્રસ્ટ સંચાલિત સ્વામી વિવેકાનંદ હોમિયોપેથિક મેડિકલ કોલેજ અને હોસ્પિટલને આ વર્ષે પચીસ વર્ષ એની સ્થાપનાના પૂર્ણ થઈ રહ્યા છે. એ પ્રસંગે વિદ્યાર્થીઓમાં એક નવો જોશ, ઉત્સાહ એ આવે એના માટે થઈને એક ભવ્ય સાંસ્કૃતિક કાર્યક્રમનું પણ આયોજન કરવામાં આવ્યું છે. આજે સ્વામી વિવેકાનંદ હોમિયોપેથિક મેડિકલ કોલેજ શહેરની અને યુનિવર્સિટીની એકમાત્ર પરમનન્ટ એફિલિએશન ધરાવતી કોલેજ છે. આ કોલેજ એની સતત અવિરત સફળતાના શિખરો સર કરતા ભારત સરકારના ક્યુસીઆઈ દ્વારા એ પ્લસ ગ્રેડ ધરાવે છે, તેમજ ગુજરાત રાજ્ય સરકાર દ્વારા થ્રી સ્ટાર રેટિંગ પણ એ ધરાવે છે. વિદ્યાર્થીઓમાં પડેલી સુષુપ્ત એની ટેલેન્ટ, એનું કૌશલ્ય એ દર્શાવવાનો દિવસ એટલે આજનો આ સાંસ્કૃતિક દિવસ. અને આ સંસ્થાએ જ્યારે પચીસ વર્ષ પૂર્ણ કર્યા છે ત્યારે સંસ્થા ઉત્તરોત્તર એમાં પ્રગતિ કરી અને વિદ્યાર્થીઓના વિકાસ અને દર્દીઓની સતત સેવા કરતી રહે એવો એકમાત્ર અભિગમ આ સંસ્થાનો છે.